પ્રાથમિક શાળા સાહોલમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને કે એમ ચોક્સીના ચેરમેન કેસરી મલશા તેમજ હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ કોસંબા સુરત દ્વારા ટ્રેક સૂટ યુનિફોર્મ પોષ્ટિક બિસ્કીટની સાથે હળવો નાસ્તો પણ આપવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆતથી પ્રાગટ્યથી કરવામાં આવી હતી દાતાઓને સાલ પત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું સર્વદાનોમાં શ્રેષ્ઠ વિદ્યાદાનમાં સહભાગી બનવા બદલ શાળાઓના આચાર્ય નિલેશભાઈ સોલંકી શાળા પરિવાર નરેશભાઈ જનકભાઈ તેમજ શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ વનીતાબેન પટેલ એસ એમસી સભ્યોની સાથે તલાટી મંત્રી નિકુલભાઈ દાતાનો આભાર વ્યક્ત કર્યો હતો દાતા કેસરીમલ શાહે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના પાઠવી હતી બાળકોના ચહેરા ઉપર અનેરી ખુશી જોવા મળી હતી કાર્યક્રમનું સંચાલન નરેશભાઈ પટેલે કર્યું હતું તેમજ પ્રાસંગિક ઉદબોધન શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીએ કર્યું હતું નમસ્કાર શાળા અત્યારે અભ્યસ કરતા તમામ બાળકોને કેએમ ટોકસી પરિવારના ચેરમેન કે શ્રીમણ શાહ તેમજ ધનત્તાબેન ચેરિટેબલ ટ્રસ્ટના સોદપુર શાહના સહયોગથી અત્યારની પાંચમું સહ સહોલમાં અભ્યાસ કરતાં તમામ બાળકોને ટ્રેક શૂટ તેમજ યુનિફોર્મની સહાય પૂરી પાડવાઈ છે જે બદલ સહ ભગવતી હું સૌનો અભિવ્યક્ત કરું છું અને તેઓ ઉત્તર ઉત્તર પકડી કરે એવી શુભકામના પાઠવું છું